છોટી કાશી ગણાતા જામનગરમાં વિક્રમ સંવત 2082ના નવમા વર્ષમાં ફલિયા પરિવાર દ્વારા ભાગવત કથાકાર પૂજ્ય જિગ્નેશ દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરમાં આગામી તારીખ 23/10/25ના ગુરુવારથી તારીખ 29/10/25ના બુધવાર સુધી દરરોજ બપોરે 3 કલાકથી સાંજના 7 વાગ્યા સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરના જયંતિભાઈ નાથાભાઈ ફલિયા પરિવાર દ્વારા સરુ સેક્શન રોડ પર આવેલ પાછળના ભાગે પટેલવાડી શિવધામ ખાતે તેમના પિતૃઓના મોક્ષાર્થે પ્રખ્યાત કથાકાર પૂજ્ય જિગ્નેશ દાદાના વ્યાસાસને વિવિધ ધાર્મિક ઉત્સવો સાથેનું આ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં જામનગરના સર્વધર્મ પ્રેમીઓને કથાનું રસપાન કરવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. દરરોજ કથા ઉપરાંત ભોજન પ્રસાદ માટે પણ સાંજે વ્યવસ્થા રાખવામાં આવેલ છે.
રાધે રાધે. આપણે આ સમગ્ર આયોજન ફલિયા પરિવાર, જયંતિભાઈ નાથાભાઈ ફલિયા પરિવાર દ્વારા થઈ રહ્યું છે, જેમાં આપણે પૂજ્ય પરમ પૂજ્ય જિજ્ઞેશ દાદા રસપાન ભાગવત સપ્તાહનું રસપાન કરાવશે આપણે. અને આ રસપાન દરમિયાન આપણે બધી વ્યવસ્થાઓ રાખેલી છે, જેમ કે પ્રસાદ લેવાનું. અને આપણે અમે સમસ્ત ફલિયા પરિવાર આખા જામનગરને આમંત્રણ કરીએ છીએ કથાનું રસપાન તથા અમારી સાથે પ્રસાદ લેવા જોડાવા માટે. અને બહોળી સંખ્યામાં અમારી સાથે બધા માણસો, બધા જામનગરવાસીઓ જોડાય એવી અમે આશા રાખીએ છીએ. તારીખ આપણે 23/10/25થી 29/10/25 સુધી રાખેલું છે. ભાઈબીજથી ચાલુ થશે, દિવાળી પછી તરત ભાઈબીજથી ચાલુ થશે. સમય બપોરે 3થી સાંજે 7 વાગ્યા સુધીનો રહેશે.
લોકો બેસે એની બધી વ્યવસ્થા કરવામાં આવી છે?
આપણે 10થી 15 હજાર માણસો બેસી શકે, પ્રસાદ લઈ શકે એ વ્યવસ્થા કરેલી છે.
કઈ જગ્યાએ?
શિવધામ, પટેલવાડી, સબ સેક્શન રોડ.